પરમ પૂજ્ય કેવલાનંદ મહારાજના સ્મરણાર્થ vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ ઈવા મોલના બેન્ક્વેટ હોલમાં ભજન સંધ્યાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સાથે જ સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય અગ્રણીઓ અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય કેશવાનંદજી મહારાજના સ્મરણાર્થે રવિવારે સાંજે ભજન સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ તેમાં ભાગ લીધો હતો. માંજલપુર ખાતે આવેલ ઈવા મોલ ખાતેના બેન્ક્વેટમાં બપોરે 3:30 કલાકથી સાંજે 6:30 કલાક સુધી ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગોત્રી પરિવાર દ્વારા પૂજ્ય બાપાના ભક્તોનો ભક્તિરસ રેલાયો હતો. ભજનમાં મોટી સંખ્યામાં કેવલ પરિવારના ભક્તો, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, રાજકીય અગ્રણીઓ અને સામાજિક કાર્યકર્તાઓ સહિત અનેક લોકોએ ભાગ લીધો હતો. કેવલ પરિવાર દ્વારા કેશવાનંદજીના સ્મરણાર્થે ભજનની શૃંખલા ચાલી હતી, જેમાં રવિવારે વિવિધ વિસ્તારના ભજન મંડળો પણ આવ્યા હતા અને તેમણે ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શહેરના કેવલ પરિવારના ભક્તો ખાસ હાજર રહ્યા હતા અને ભજનનું રસપાન કર્યું હતું.